જય ભીમ, જય વાલ્મીકી, જય સંવિધાન. મારું નામ પારસ ભેડે, હું રાજકોટ કામદારનો પ્રમુખ છું. આજે અમે રાજકોટ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય આવ્યા છીએ. અમારી જે માંગણી છે તે બહુ સ્પષ્ટ માંગણી છે. રાજકોટ મહાનગરપાલિકામાં સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ કાયમી પાર્ટ ટાઈમ સફાઈ કામદારની પાંચસો ને બત્રીસ લોકોની ભરતી મંજૂર થઈ. આ ભરતીમાં રાજકોટ મહાનગરપાલિકાએ એવો નિયમ નાખ્યો છે કે જેના ઘરમાં માતા પિતા અને દાદા દાદીએ ભૂતકાળમાં નોકરી કરી હોય તેને જ નોકરી મળે, બીજા કોઈ ઉમેદવાર ફોર્મ ન ભરી શકે. અને આનો અમે સખત વિરોધ કરીએ છીએ, અમે આની અવગણના કરીએ છીએ. આ નિયમ છે ભારતીય બંધારણ ચૌદ અને ભારતીય બંધારણ સોળ મુજબ ગેરબંધારણીય નિયમ છે અને અસંવિધાનિક નિયમ છે. એટલે રાજકોટ ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ શ્રી માધવભાઈ દવેને અમે મળવા આવીએ છીએ અને એને રિક્વેસ્ટ રિક્વેસ્ટ કરવામાં આવીએ છીએ કે જે ભરતી છે એ ભરતીમાં માતા પિતા અને દાદા દાદીવાળો નિયમ રદ કરવામાં આવે, જેથી બધા લોકો ફોર્મ ભરી શકે અને પાર્ટ ટાઈમની જગ્યાએ ફૂલ ટાઈમ, એટલે કે જે બીજી ભરતીઓમાં એકવીસ હજાર એકસો રૂપિયામાં ભરતી કરવામાં આવે છે, એ જ રીતે આ પણ ભરતીમાં એકવીસ હજાર એકસોમાં ભરતી કરવામાં આવે અને પાંચ વર્ષ પછી કાયમીના હકો આપવામાં આવે. આટલી જ ફક્ત અમારી માંગણીઓ છે. આ માંગણી લઈને આજે અમે રાજકોટ શહેર પ્રમુખને મળવા આવીએ છીએ, રજૂઆત કરાવીએ છીએ. અમે અપેક્ષા રાખીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી અને રાજકોટ મહાનગરપાલિકા અમારી વેદના સમજે, અમારી વાત સમજે. જય ભીમ, જય વાલ્મીકી.